ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava અને ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવા વચ્ચે ક્યાંક બબાલ થઈ હતી અને એ બાદ મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને અંતે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી. પરંતુ ક્યાંક હવે આ જ વાતને લઈને Mansukh Vasava નો મોટો ખુલાસો સામે આવ્યો છે. ખાસ કરીને તેમણે પોતાના સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરી છે. ચૈતર વસાવાને લઈને પણ અહીં ઘણી બધી વાતો કહેવામાં આવી છે અને ખાસ કરીને Chaitar Vasava દ્વારા જે મારામારી કરવામાં આવી છે એ જ વાતને લઈને Mansukh Vasava એ અનેક એવા ખુલાસા પણ કર્યા છે. શું છે સમગ્ર વિષય? Mansukh Vasava એ પોતાના સોશિયલ મીડિયામાં ચૈતર વસાવાને લઈને શું લખ્યું છે તેના વિશે વિસ્તારપૂર્વક વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા ઘણા સમયથી Chaitar Vasava ક્યાંક ને ક્યાંક ચર્ચામાં આવ્યા છે, ત્યારે Mansukh Vasava ની આ સોશિયલ મીડિયાની પોસ્ટે અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક રાજકીય ગરમાવો લાવી દીધો છે. જો વિગતે ચર્ચા કરવામાં આવે તો ખાસ કરીને અહીં લખવામાં આવ્યું છે, આમ આદમી પાર્ટીના આગેવાનો તથા કાર્યકર્તાઓને જણાવવાનું કે ચૈતરભાઈ વસાવા અને સંજયભાઈ વસાવા વચ્ચે પ્રાંત કચેરીમાં પ્રાંત સાહેબની ઉપસ્થિતિમાં ચાલુ બેઠકમાં ઝઘડો થયો, જેને કારણે સંજયભાઈએ Chaitar Vasava પર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી અને ફરિયાદના આધારે ચૈતરભાઈની ધરપકડ કરવામાં આવી. નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ દેવાભાઈએ જે પ્રકારનું સ્ટેટમેન્ટ આપ્યું કે પાલિયા અને ધારિયાને લઈને આદિવાસીઓ ઉમટી પડશે, જેને કારણે કોર્ટને ચૈતરભાઈના જામીન રદ કર્યા. આમાં મારો કે ભાજપનો કોઈ રોલ નથી, છતાં પણ આમ આદમી પાર્ટી બધાના આગેવાનો છે તે ચૈતરભાઈના પરિજનો છે, કાર્યકર્તાઓ છે, શુભેચ્છકો છે. આ ઘટનામાં, સમગ્ર ઘટનામાં મને તથા ભાજપને જવાબદાર ગણે છે તે ખરેખર અયોગ્ય છે. એટલે ખાસ કરીને જે તેમના જામીન રદ થયા હતા તે જ વિષયને લઈને અહીં Mansukh Vasava દ્વારા વાતચીત કરવામાં આવી છે. Mansukh Vasava એ સીધું જ કહ્યું છે કે જે બબાલ થઈ હતી એ પ્રાંત કચેરીમાં થઈ હતી, તો એની અંદર જે તેમના જામીન રદ થયા છે વિષયને લઈને ન તો Mansukh Vasava નો કોઈ રોલ છે, ન તો ભારતીય જનતા પાર્ટીનો કોઈ રોલ છે, તેવી પણ વાત છે તે અહીં કહેવામાં આવી છે ને કે જે પ્રમાણે તે લોકો ઉપર આક્ષેપો મૂકવામાં આવી રહ્યા છે તે આક્ષેપો અયોગ્ય છે તેવી પણ વાત Mansukh Vasava દ્વારા કરવામાં આવી છે. કારણ કે જે સમયે ચૈતર વસાવાની આ દરેક ઘટના સામે આવી હતી તે સમયે આમ આદમી પાર્ટીના નેતાઓ છે, તેમના પરિવારના લોકો છે, દરેક લોકોએ ક્યાંક ને ક્યાંક સીધા જ આક્ષેપો છે તે Mansukh Vasava ઉપર લગાવ્યા હતા અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી ઉપર લગાવવામાં આવ્યા હતા. પરંતુ ક્યાંક હવે એ જ વિષયને લઈને Mansukh Vasava એ મોટો ખુલાસો પણ કર્યો છે. જો આગળ વિગતે ચર્ચા કરવામાં આવે તો લખવામાં આવ્યું છે, હું આદિવાસીઓના વિકાસમાં માનું છું. આવી રીતે કોઈની સાથે લડાઈ ઝઘડા કરવાથી તો આદિવાસીઓનો વિકાસ રૂંધાય છે, સાથે જ વ્યક્તિ વિકાસ પણ રૂંધાય છે. તેથી કોઈના ઉપર આક્ષેપબાજી કર્યા વગર કાનૂની લડાઈ લડો, એમાં જ બધાનું હિત છે. એલફેલ મીડિયામાં ગમે તેના પર આક્ષેપો મૂકી અમને ખોટા સાબિત કરવાના પ્રયાસ કરશો તો ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવશે.
મેં મારી જિંદગીમાં ખોટા પૈસા કમાવામાં શક્તિ વેડફી નથી. મારો વર્ષોથી એક જ ધ્યેય છે કે પ્રજા અને દેશની સેવા કરવી. એટલે ખાસ કરીને અહીં લખવામાં પણ આવ્યું છે કે આનાથી વ્યક્તિ વિકાસ રૂંધાય છે, તેની કોઈના ઉપર આક્ષેપબાજી કર્યા વગર કાનૂની લડાઈ લડો, એમાં જ બધાનું હિત છે. એલફેલ મીડિયામાં ગમે તેમ આક્ષેપો મૂકીને ખોટા સાબિત કરવાના પ્રયાસ કરશો તો ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવશે તેવી વાત છે તે Mansukh Vasava દ્વારા અહીં કરવામાં આવી છે. એટલે ખાસ કરીને જે અત્યારે વિગતો સામે આવી રહી છે, જે સોશિયલ મીડિયામાં તેમના દ્વારા પોસ્ટ કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે જો કોઈ પણ શબ્દો બોલવામાં આવશે, કોઈ પણ વિગતો ખોટી આપવામાં આવશે તો ઈંટનો જવાબ હું પથ્થરથી આપીશ અને હંમેશાથી હું પ્રજાના માટે કામ કરતો આવ્યો છું તેવું પણ ક્યાંક Mansukh Vasava દ્વારા અહીં લખવામાં આવ્યું છે. તે બાદની જો વાત કરવામાં આવે તો અહીં પણ લખવામાં આવ્યું છે, મને જો ખોટી રીતે કોઈ છંછેડશે તો પછી હું પણ ચૂપ બેસી રહેવાનો નથી. હું ઈંટનો જવાબ પથ્થરથી આપીશ. કોઈ સાહુકાર નથી, હું બધું જાણું છું, પણ કોઈની સાથે દુશ્મનાવટ બાંધવામાં હું માનતો નથી. તેથી આપણા બધા જ આગેવાનોને આદિવાસી સમાજનું હિત ક્યાં છે એ અંગે મંથન કરીએ એ જ અભ્યર્થના, એવું અહીં લખવામાં આવ્યું છે. એટલે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અહીં Mansukh Vasavaએ લખ્યું છે કે જો કોઈ વ્યક્તિ મને ખોટી રીતે છંછેડશે તો હું હવે ચૂપ બેસવાનો નથી. હું ઈંટનો જવાબ પથ્થરથી આપીશ. હું કોઈ સાહુકાર નથી, હું બધું જ જાણું છું, પણ કોઈની સાથે દુશ્મનાવટમાં બાંધવા માટે હું માનતો નથી. તેથી આપણા બધા જ આગેવાનો આદિવાસી સમાજનું હિત ક્યાં છે તે અંગે હવે મનોમંથન કરવું જોઈએ તેવી પણ વિગતો છે તે Mansukh Vasava દ્વારા પોતાના સોશિયલ મીડિયામાં મૂકવામાં આવી છે. એટલે ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી Chaitar Vasavaનો જે કેસ ચાલી રહ્યો છે એ જ દરેક મામલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને ખાસ કરીને Mansukh Vasava ઉપર ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક Mansukh Vasavaએ પોતાના સોશિયલ મીડિયામાં જાણ કરી દીધી છે કે જે તેમના જામીન રદ થયા છે અથવા તો પછી આ સમગ્ર ઘટના સામે આવી છે એની અંદર તેમનો કોઈ રોલ નથી અથવા તો પછી ભારતીય જનતા પાર્ટીનો પણ કોઈ રોલ નથી. અને ખાસ કરીને એવું પણ લખવામાં આવ્યું છે કે જો કોઈ ખોટી વિગતો આપવામાં આવશે તો ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવશે એવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે. અને તેવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે કે હું શાંત નહીં બેસું અને હું કોઈ સાહુકાર નથી, કારણ કે જો મને દુશ્મનાવટ કરવી ગમતી નથી તેવી પણ ક્યાંક ને ક્યાંક વાત છે તે અહીં સીધી જ આમ આદમી પાર્ટી અથવા તો પછી Chaitar Vasavaને લઈને કરવામાં આવી છે. એટલે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આમ આદમી પાર્ટીના નેતાઓ Mansukh Vasavaની આ જે પોસ્ટ સામે આવી છે એ વાતને લઈને કોઈ પ્રતિક્રિયા કરશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.